મઢુલીમાં સેવા મંડળ વાળા છે.
બોલ તું બોલ બોલ, આમાં આવે હાલ.
હું બોલતા હોય.
લે. આ એમ જ કામ સાઈડમાં થઈ જાવ.
એટલે ફરી જાય. હા, બધા મઢુલી મંડળ વાળા છે, સેવા કરવા આવ્યા છે. જો ભાઈ.
હા એમ બોલ તમ તારે.
તિલકદાસ બાપુના આશ્રમે રામદેવપીરની કથા હતી ને, એને આ બધા મઢુલી મંડળ વાળા સેવા કરવા આવ્યા છે. જવાબ એટલે વાસણ જોશે. હવે અમારું કામ અહીંયા પૂરું થાય છે.
હા એમ જે બોલ તમ તારે.
હવે અમારે ઘરે જવાનું તેમ થઈ ગયું. કાલ અમે નહીં આયા.
ક્યાંય પણ સેવાનું કાર્ય હોય તો અમને જરાક જાણ કરવી એટલે એમ પગી જાવ. સેવા ન કહેવાય.
વરસથી પછી આપણી ઓલે આવશે ના બધા પોગી જાય.
હા, એ બધું અહીંયા મૂકો તો.
આપણે ભાગવત કરી રહ્યા છીએ તો 7 દિવસનું ભાગવતનું જે પુણ્ય છે
થોડા થોડા હાલતા રહેજો.
અંદર છે, તો જે કોઈને આ ભાગવત જ્ઞાન યજ્ઞની અંદર જે શીખો છે એ વધુ હોય તો બધા યાદી આપતા રહેજો.
ના ના હેઠે.
આજની રસોઈ કે હોય તે શ્યામજીભાઈ અને જ્યાં વડવાળા મહિલા મંડળ હતું તે પણ આજનું આ જણ 300 રૂપિયા લખાવવામાં આવ્યું.
જુઓ અમારા ટેણીયાની સેવા. પછી મનસુખભાઈ છે, રમેશભાઈ સાવડા છે, ખૂબ સેવા આપી રહ્યા છે. હવે મઢુલી ગ્રુપના રામ દરબારના સભ્યો તમામ આ બધા અમારા સભ્યો છે. અને અમારા ગામ રામધરીમાં જે આપણે રામાપીરનું મંદિર છે ત્યાં ભાગવત કથા, પછી શ્રી રામદેવ ચરિત્રમાન કથાનું આયોજન અમારે બાપુ તિલકદાસ બાપુએ રાખ્યું હતું. તેમાં જમણવારમાં અમારા મઢુલી ગ્રુપની 24 કલાકની સેવા રહી છે. આ અમારા રઘુભાઈ છે, તેની પણ ખૂબ ખૂબ સેવા હોય છે. દરેક કાર્યની માલપા રઘુભાઈ પહેલાં હોય છે. આ રઘુભાઈ બહુ જોરદાર સેવા આપી રહ્યા છે તમામ નાના મોટા તમામ સભ્યો હો ભાઈ અમારા મઢુલી ગ્રુપના. પછી અમારે માતાઓ બહેનો, અમારે મહેશભાઈ મેપાણી જે સાસ આપી રહ્યા છે અત્યારે હાલમાં. પછી આને આપણે કહી શકાય જુગલબંધી, જે 24 કલાક તમને એક સાથે જ જોવા મળે. હસમુખભાઈ મિસ્ત્રી અને રાજુભાઈ ચૌહાણ બે સાથે જ હોય હો ભાઈ, રાતે ને દિવસે ને. હા, બેની જુગલબંધી છે. આ છે મહેશભાઈ, સાસ આપે છે. હા, પછી બંધ કન્યામાં રેકોર્ડિંગ હોય. પછી આ બધું માણસ આપ જોઈ રહ્યા છો, આ બધા જમે છે. આ છે અમારે હિંમતભાઈ મકવાણા તેમજ કાળુભાઈ કૌશિકભાઈ મકવાણા, જે ઉપર ઓટા માથે છે તેનું નામ કૌશિકભાઈ છે. પછી અમારા ગામના વડીલો બધા છે. બહુ જોરદાર આયોજન છે ભાઈ સપ્તાહનું. આ અમારે તળસીભાઈ વાઘેલા તેમજ આ રઘુભાઈનો બાબલો છે. અમારે તમામ સભ્યો 24 કલાક સેવા આપી રહ્યા છે. તો મઢુલી ગ્રુપનો દિલથી આભાર માનીએ તો પણ ઓછો છે. આ મહેશભાઈ, આ અમારે મનસુખભાઈ, ઓલપા આવો ભગવાન આલ્યા આવે છે રાધા કૃષ્ણ, એના પણ દર્શન કરી લ્યો. જો આ સપ્તાહમાંથી આયોજનમાંથી અત્યારે આ ભગવાનના વિવાહ કર્યા છે કૃષ્ણ ભગવાનના, અને તે ભગવાનના અને વડીલોના આશીર્વાદ લેવા જઈ રહ્યા છે મંદિરમાં. એ અમારે રંજનમાં સાથે છે. એની પણ ગામ રામધરીમાં દરેક ધર્મ કાર્યમાં ખૂબ સેવા હોય છે અને એમાં બહુ અમારા બહુ એટલે બહુ તમારા આમ ધાર્મિક કાર્યમાં ફૂલ બધાને મજા કરાવે અને તે ધાર્મિક કાર્યમાં હંમેશા આગળ હોય છે. હા હા, જો બધા દર્શન કરવા આવી રહ્યા છે. હા, રાધા કૃષ્ણના વિવાહ કર્યા છે અને અત્યારે આપણે મંદિરે આવ્યા છે, રામાપીરના મંદિરે, જ્યાં સ્થાનિક મંદિર છે ત્યાં જે ભગવાનને રામાપીરને દર્શને આવ્યા છે. તો અત્યારે આપ જોઈ રહ્યા છો, દર્શન કરી રહ્યા છે. પછી આ બધા અમારે આ છે અમારા નારાયણદાસ બાપુની ચેતન સમાધિના દર્શન કરી રહ્યા છે. પછી આ અમારે વડીલો છે જે કચ્છના છે, કચ્છથી આયા ઠેઠ આવ્યા છે. આ બાપુના સેવકો છે.
અમારે લગ્ન થઈને આવે ને પછી બધા રામ રામ કરે.
અમારે આપે, અમારે આપે, અમારે.
બાડા બોકડા લઈને જાય છે.
તમે ધ્યાન દેજો બાપા કા.
તમામને ક્વોલિટી કુલ્ફી ખવડાવવાના છે. માટે 3 વાગે અવશ્ય પધારજો. ભાઈઓ તથા બહેનો, એવી ખાસ નમ્ર વિનંતી.
ક્યાંક બાપા, હવે તમે આ અમારા
આગળ ચડાવો કરવો હોય તો આયોજકોને સૂચના આપે, કારણ કે.